માંડવીના તલવાણા ગામમાં આવેલ રૂક્નશાપીરના ઉર્ષમાં અસામાજિક તત્વો દ્વારા મારકૂટ કરવામાં આવેલ અને કોડાય પોલીસની ઢીલી નીતિના વિરોધમાં આવેદનપત્ર આપવામાં આવ્યું. યુવા મુસ્લિમ યુવા કોર કમિટી દ્વારા માંડવી તાલુકાના તલવાણા ગામમાં આવેલ રૂક્નશાપીરના ઉર્ષમાં અસામાજિક તત્વો દ્વારા કરવામાં આવેલ મારકૂટ અને કોડાય પોલીસની ઢીલી નીતિના વિરોધમાં એસપી સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યો. જેમાં કમિટીના કન્વીનર ઇકબાલભાઈ જતે જણાવ્યું હતું કે અન્યાય કોઈ પણ રીતે નહીં ચાલે, તાનાશાહીના દિવસો ચાલ્યા ગયા છે, આ લોકશાહી છે, જો કલમોમાં ઉમેરો નહીં કરવામાં આવે તો કોડાય ચાર રસ્તા ઉપર ચક્કા જામ કરવામાં આવશે. ઇબ્રાહીમભાઈ હાલેપોત્રાએ જણાવ્યું કે કોડાય પોલીસની હદમાં અનેક ગૌરખ ધંધા થાય છે, કોડાય પોલીસ ગુનેગારોને છાવરી રહી છે અને તે જગ જાહેર છે. દલિત સમાજના આગેવાન મયુરભાઈ મહેશ્વરીએ પણ જણાવ્યું હતું, જો કલમો ઉમેરવામાં નહીં આવે તો રસ્તા રોકો આંદોલન માટે પોલીસ તૈયાર રહે. મોહસિન હિંગોરજાએ આવેલ તમામ આગેવાનો, યુવાનોનો આભાર માન્યો હતો. આવેદનપત્રમાં અલીશા બાવા, સિકંદરભાઈ સમેજા, જાવેદ રાયમા, અનીશ જુનેજા, સદામભાઈ વરિયા, અબ્દુલ કાદર સુમરા, આસિફ સુમરા, હનીફ રાયમા, ઇરફાન હાલેપોત્રા, હારૂન કુંભાર, જાવેદ સુમરા, જુનેદ જુનેજા, અલીભાઈ ખલીફા, રમજુભા રાયમા, અસગરભાઈ થેબા, સુલેમાન કુંભાર, સલીમ આમદ તુરિયા, અબ્દુલ કાસમ વરિયા, આમદ દાઉદ કુંભાર, અનવરભાઈ વરિયા સહિતના આગેવાનો હાજર રહ્યા હતા. Report by Ali Khalifa, Daily Crime News.
આજે આપના માધ્યમથી જણાવવાનું કે છે, મુન્દ્રા મુસ્લિમ કોર કમિટી દ્વારા જે એસપી સાહેબને આવેદનપત્ર આપ્યું, જે તલવાણા મધ્યે જે બનાવ બનેલ છે એ ગંભીર અને દુઃખદ બનાવ છે. તો આપના માધ્યમથી હું અહીંના આઈજી સાહેબને તેમજ એસપી સાહેબને એટલું જ કહેવા માગું છું કે આપ કોડાય પોલીસ સ્ટેશન વિસ્તારની અંગત વિઝિટ લ્યો, ત્યાંની કચેરીની તેમજ ત્યાં શું ચાલી રહી છે ગતિવિધિ એની ખાલી પરિસ્થિતિ જાણો. ત્યાં વેચખોરીનો ધંધો ચાલે છે, ત્યાં આત્મહત્યાઓ પણ થાય છે વ્યાજ બાબતે, ત્યાં બિદડામાં દારૂ એ ખુલ્લેઆમ વેચાય છે, ખનીજ ચોરી પણ ખુલ્લેઆમ થાય છે, એ લોકો ઉપર કોઈ કાર્યવાહી થતી નથી. તો આ બાબતે મારું ટૂંકમાં જ છે કે આઈજી સાહેબ અને એસપી સાહેબ, આપ કોડાય પોલીસ સ્ટેશનની વિઝિટ લેશો એટલે સત્ય આપને જાણવા મળશે કે સત્ય હકીકત શું છે. બસ.
આજે તલવાણા ગામ મધ્યે રૂકનશાહ પીરના મેળા દરમિયાન પાર્કિંગમાં મારામારી થઈ અને લૂંટ થઈ અને ગંભીર ઈજાઓ કરવામાં એક મુસ્લિમ નવયુવાનને કરવામાં આવી. તેના માટે અમે છેલ્લા 15 દિવસથી એફઆઈઆરથી લઈને અત્યાર સુધી કલમો ઉમેરવામાં નથી હવે તે માટે એસપી સાહેબને રૂબરૂ મળવા આવ્યા હતા, પણ કમનસીબી છે કે એસપી સાહેબ અન્ય પ્રોગ્રામોમાં વ્યસ્ત હોવાના કારણે આજે આ આવેદનપત્ર એસપી સાહેબના પીઆઈ શ્રી જાડે સાહેબને રૂબરૂ આપવામાં આવ્યું અને જરૂર જણાશે તો એસપી સાહેબને પણ રૂબરૂ મળવા માટે અમે આવશું, કારણ કે આ એક ગંભીર બાબત છે કે કોડાય પોલીસ સ્ટેશનની આજુબાજુ દારૂના આટલા હાટલા ચાલતા હોય, ત્યાં આગળ વ્યાજનો ધંધો ફલી ફૂલી રહ્યો છે. તો જ્યારે આવા આરોપીઓ ખુલ્લેઆમ ફરતા હોય અને તેની ધરપકડો ન કરવામાં આવે તો ત્યાં કને વ્યાજના ધંધાઓ અને દારૂના આટલાઓ જ ફલે ફૂલશે. માટે આપના માધ્યમ દ્વારા અમારી એસપી સાહેબને તેમજ વહીવટી તંત્રને અને પોલીસ તંત્રને વિનંતી છે કે જો આવા તત્વોને તમે ડામવામાં કચાશ રાખશો તો ક્યાંક ને ક્યાંક દારૂનો ધંધો વધશે અને વ્યાજનો ધંધો પણ વધશે અને અન્ય ગેરપ્રવૃત્તિઓ પણ વધશે. માટે ના છૂટકે અમારે ક્યાં રોડ ઉપર ઉતરવાનો વારો ના આવે, કારણ કે કોઈ મોટી ગંભીર વાત નથી. પણ હા, કે જે માણસને લાગ્યું છે તેને ગંભીર ઈજાઓ હતી અને એ ગંભીર ઈજાઓના કારણે જ આજે આપની કચેરી સમક્ષ આવી અમને ન્યાય મળવા માટે આવા ગલાતલા થાય છે. તે માટે આપ સાહેબને નમ્ર વિનંતી છે કે આપ સાહેબ આમાં કલમ ઉમેરી અને અસામાજિક તત્વો જે ખુલ્લેઆમ રોડ ઉપર દાદાગીરી ઉપર ઉતરે છે અને એને તે જો તમે ડામવાની કોશિશ નહીં કરો અને એને પ્રોત્સાહન આપશો તો ક્યાંક ને ક્યાંક આગળ વધારે પડતા ઝઘડા થવાની પૂરેપૂરી શક્યતા રહે છે. માટે ફરીથી આજે જ્યારે આ બાબતે અમે હાજર રહ્યા છીએ ત્યારે તમામ નવયુવાનોનો પણ એક આભાર માનશું, કારણ કે આવી બાબતમાં અન્યાય સામે લડવા માટે, ન્યાય લેવા માટે બહોળી સંખ્યામાં હાજર રહેવાનું આપણે હર હંમેશા રાખશું તેવી વિનંતી સાથે ફરી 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 આભાર.
મારું નામ ઇકબાલ જત છે, અખિલ કચ્છ મુસ્લિમ યુવા કોર કમિટી કન્વીનર. આજે અમે એસપી સાહેબને રજૂઆત કરવા આવ્યા હતા કે માંડવી તાલુકાના તલવાણા ગામે રૂકનશાહ પીરનો એક 5 તારીખ 5ના મેળો યોજાયો હતો, જેમાં મુસ્લિમ સમાજના યુવાનને ઢોર માર મારી અને ત્યારબાદ એને જીકે જનરલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો. તે વ્યક્તિ 7 દિવસ સુધી ત્યાં દાખલ હતો. ત્યારબાદ તેને ગંભીર ઇજાઓ આપવામાં આવી હતી, માથાના ભાગે, નાકના ભાગે અને પીઠના ભાગે. તો જે કલમો જે ઉમેરવામાં આવી છે એ કલમો ઉમેરવા માટે અમે આજે એસપી સાહેબને ત્યારથી લઈને આજ તારીખ સુધી એ રજૂઆતો કરી છે, તે છતાંય જાણે કે એકતરફી વલણ કોડાય પોલીસ સ્ટેશન દ્વારા કરવામાં આવ્યું છે. તેના વિરોધમાં આજે અમે અહીંયા એસપી સાહેબને રજૂઆત કરવામાં આવ્યા છીએ. ટૂંક જ સમયમાં જો આ કલમો ઉમેરવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે જો જવાની જરૂર પડશે તો 100% જશું. અને ખરેખર તો ઘણા સમયથી એવું જોઈ રહ્યા છીએ કે માર મુસ્લિમ સમાજ ખાય, પીડા મુસ્લિમ સમાજને થાય, પણ જ્યારે ન્યાયની વાત આવે ત્યારે સંઘર્ષમાં ન્યાય માટે પણ સંઘર્ષ કરવો પડતો હોય તો એ કઈ હદે યોગ્ય છે? જો આ વખતે આ બનાવમાં ગંભીર કલમો ઉમેરવામાં નહીં આવે અને ન્યાય નહીં મળે તો તમામ તાલુકાઓના રોડ રસ્તે બ્લોક કરશું. તેની તમામ જવાબદારી આ કચ્છ વહીવટી તંત્રની રહેશે.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. Daily crime news, સત્યની સાથે.